નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો શિક્ષકો માટે પ્રાથમિક સંઘનો એક મોટો નિર્ણય છે એ જોવા મળી રહ્યો છે, જેમાં ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા એક પત્ર છે બહાર પાડવામાં આવ્યું છે, જેમાં મહામંત્રી સાથે પ્રમુખ સાથે આ પત્ર છે જાહેર થયું છે. અને આ પરિપત્રમાં મિત્રો કુબેર સાહેબને એ પત્ર લખવામાં આવ્યું છે, જે મહત્વનો પરિપત્ર છે. અને ફરી નવી ભરતી કરવા વિચારણા કરવામાં આવી રહી છે અને જો પેકેન્દ્ર શાળાઓ છે એને પણ ફેરવવાની વાત આ પરિપત્રમાં કરવામાં આવી રહી છે. તો તમામ ઉમેદવારો માહિતી જરૂર નિહાળજો, શું અપડેટ છે અને સંઘનું જે પરિપત્ર આવ્યો છે એના ઉપર શું પ્રોપરલી માહિતી આપણે આપવાના છે. તો ટેલિગ્રામ WhatsApp ગ્રુપ જોઈન નથી કર્યું, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં તમે જોઈન પણ કરી શકો છો. અને સવારનો એક વિડીયો ઇમ્પોર્ટન્ટ વિડીયો મૂકેલો છે, તો ખાસ જે ઉમેદવારો નથી નિહાળ્યો તો ખાસ નિહાળી લેજો, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. હવે અહીંયા તમને જોવા મળી રહ્યું છે માનનીય શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ, જે શિક્ષણ મંત્રી ગુજરાત રાજ્ય, જેમને ગુજરાત રાજ્ય પ્રાથમિક સંઘ દ્વારા અહીંયા પત્ર છે એ પરિપત્ર છે એ આપવામાં આવેલો છે. જેમાં વિષયની વાત કરીએ તો શાળા સહાયકની આઉટસોર્સિંગના બદલે અગિયાર માસના કરાર આધારિત ભરતી કરવા તથા પે સેન્ટર ન ફેરવા બાબતે અહીંયા પત્ર છે લખવામાં આવ્યું. તો થોડું વિગતવાર આપણે ચર્ચા કરીએ તો જય ભારત સહ ઉપરોક્ત વિશે જણાવવાનું કે રાજ્યમાં પગાર કેન્દ્ર અને સરકારી પ્રાથમિક શાળાઓમાં અભ્યાસિક અને સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં મદદ મળે અને વહીવટી કામ સરળતાથી થાય તે કોમ્પ્યુટર જાણકાર જે માનવબળ ઉપલબ્ધ કરવાના હેતુથી શાળા સહાયક આઉટસોર્સિંગ ભરતી શિક્ષણ વિભાગ એકવીસ બે બે હજાર પચીસના પત્રથી જે સૂચનાઓ કરવામાં આવી છે એ બાબતે અમારી રજૂઆત છે કે શાળા સહાયકોની ભરતી છે મિત્રો એ જિલ્લા લેવલની આઉટસોર્સિંગ એજન્સી મારફતે કરવામાં આવે છે, એ બંધ કરી અને અગિયાર માસના કરાર આધારિત ભરતી કરવા અહીંયા સાહેબશ્રીને વિનંતી કરવામાં આવી છે. તમે જોઈ રહ્યા છો જે આઉટસોર્સિંગ એજન્સીથી ભરતી કરવામાં આવી રહી હતી એના બદલે ફિક્સ જે ટર્મ કોન્ટ્રાક્ટ છે અગિયાર માસનો, એ અગિયાર માસના કરાર આધારિત ભરતી કરવા પરિપત્ર કરવામાં આવ્યું છે. મિત્રો જોવાનું એ રહેશે કે શું આપણને વળતો આપણને જવાબ મંત્રી દ્વારા આપવામાં આવે છે અને ફરી કંઈ નેક્સ્ટ અપડેટ મળતા ચોક્કસ તમને આપણે વિડીયોની મારફતે અપડેટ મળી જશે. તો બનાવી રહેજો અને ખાસ મિત્રો સબસ્ક્રાઇબ નથી કરી તો કરી નાખજો. નવા કંઈ લેટેસ્ટ નવા ન્યૂઝ આપણે જો આ મળે છે કંઈ તો ચોક્કસ તમને આપી દઈશું. તો હવે અગાઉ અપડેટ જો આગળથી આવે છે કંઈ પત્ર રૂપે તો ચોક્કસ તમને માહિતી આપવાની છે. તો મળીએ નવા લેટેસ્ટ નવા ન્યૂઝ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.